લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં Gujarat ની છવ્વીસ બેઠકો પર આગામી તારીખ સાત મેના રોજ મતદાન યોજાવાનું છે. તેવામાં મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે તમામ રાજકીય પાર્ટીઓએ પોતાના સ્ટાર પ્રચારકોને મેદાનમાં ઉતાર્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે Gujarat માં ભાજપના પ્રચારની કમાન સંભાળી છે. સવારે જામકંડોરણામાં જાહેર સભાને સંબોધ્યા બાદ બીજી સભા માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ભરૂચ જિલ્લાના પ્રવાસે પધાર્યા હતા. ઝઘડિયા તાલુકાના રાજપારડીના ખડોલી ગામમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં ભરૂચ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાના સમર્થનમાં વિજય સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખડોલીમાં કેન્દ્રીય ગૃહમંત્રીની જાહેરસભાના પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. વિશાળ જનસભાને સંબોધતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે Congress અને આમ આદમી પાર્ટીને આડે હાથ લીધી હતી. તેઓએ મંચ પરથી કહ્યું કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું કોંગ્રેસને આમંત્રણ આપવામાં આવ્યું હતું, પણ તેઓને વોટ બેંકની બીક લાગે તેટલા માટે ગયા જ નહીં. આ સાથે જ કોંગ્રેસવાળા સિત્તેર વર્ષથી ત્રણસો સિત્તેરની કલમને દત્તક છોકરાની જેમ ખોળામાં રમાડતા હોવાનો પણ તેઓએ આક્ષેપ કર્યો હતો. Congress અને આમ આદમી પાર્ટી જૂઠાણા ફેલાવે છે. Congress અને આપ ભેગા થઈને લડવા નીકળ્યા છે. મને કહેતા કોઈ સંકોચ નથી કે Congress આદિવાસી વિરોધી પાર્ટી છે અને આમ આદમી પાર્ટી આદિવાસીઓના મત લઈ આદિવાસીઓનું શોષણ કરવાવાળી પાર્ટી છે. તો બીજી તરફ અમિત શાહે જણાવ્યું હતું કે હું મોદીની ગેરંટી કહેવા આવ્યો છું. સિત્તેર વર્ષથી ઉપરના દરેક નાગરિકોને, જે રોડપતિ હોય કે કરોડપતિ હોય, દરેકનો દવાનો ખર્ચ નરેન્દ્ર મોદીએ માફ કરવાની જાહેરાત કરી દીધી છે. વધુમાં અમિત શાહે કહ્યું હતું કે મનસુખ વસાવા જેવો જનપ્રતિનિધિ નહીં મળે. ગરબડ કરશો તો અર્બન નક્સલ આવીને આદિવાસી વિસ્તારને તહસ નહસ કરી નાખશે. ભૂલ ન કરતા એ કહેવા જ હું ભરૂચ આવ્યો છું. ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાને જંગી બહુમતી સાથે જીતાડવા અમિત શાહે લોકોને અપીલ કરી હતી. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યના પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, ભરૂચ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ભરૂચ જિલ્લાના ભાજપના તમામ ધારાસભ્યો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ ઓર બહેનો, હું તમને સૌને બે હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું, આવો જનપ્રતિનિધિ નહીં મળે. ગડબડ કરશો તો કોઈ અર્બન નક્સલ આવી આપણા આદિવાસી વિસ્તારને તહસ નહેસ કરી નાખશે.
અત્યારે હું કેટલાક કાર્યકર્તાઓ જોડે બેઠો હતો. એ આ Congress પાર્ટી એ જૂઠ બોલવામાં, જૂઠાણા ફેલાવવામાં એક્સપર્ટ પાર્ટી, અને આ પાર્ટી જૂઠાણાઓ ફેલાવવાળાના સરદાર જેવી પાર્ટી. આ બે જુઠ્ઠા ભરૂચમાં ભેગા થયા છે. એમને એક અફવા ચલાવી કે ભારતીય જનતા પાર્ટી ચારસો સીટો આવશે તો બંધારણ બદલી રિઝર્વેશન અનામત સમાપ્ત કરી નાખે. જૂઠ ફેલાવાનું, જૂઠાણા ફેલાવાનું કામ કર્યું. અહીં બેઠેલા હજારો આદિવાસી ભાઈઓ બહેનોને હું કહેવા માંગુ છું, તમારા ગામમાં વાત કરજો, આ ચૈતર વસાવા એન્ડ કંપની જૂઠાણું ફેલાવાની વાત કરે છે, કોઈ એમાં ના આવતા. નરેન્દ્ર મોદી તો આદિવાસીઓનો મિત્ર છે.